પાઉંભાજીનું નામ સાંભળી અને આપણા મોઢાની અંદર પાણી આવી જાય. ત્યારે પાઉંભાજી તો ઘણી ખાધી હશે, પણ ઘોઘંબાની ફેમસ મહારાજની પાઉંભાજીની આજે આપણે મુલાકાત થઈ રહી લઈ રહ્યા છીએ. અને મહારાજ ખૂબ જ ફેમસ છે. નાના છોકરાથી લઈ અને સિત્તેર વર્ષના માજી સુધી બધા જ મહારાજની પાઉંભાજી અને મસાલા પાઉં એને ખૂબ વખાણતા હોય છે. તો શું છે આનું ખરેખર, કેવી રીતે બને છે અને કેમ આટલા ફેમસ થયા એ આપણે જોઈશું. કેવી રીતે આ પાઉંભાજીની આ મહારાજની બ્રાન્ડ એ આટલી સફળ થઈ છે એ પણ આપણે આજે જોઈશું.
હવે પેલા હમણાં જમ લેવાનું
શું શું કયા આવ્યા છો?
મહારાજની પાવભાજી ખાવા.
મહારાજ એટલે કોણ મહારાજ? હું નથી ઓળખતો.
આ પાર્ટી છેલ્લા દસ વર્ષથી લોકોને એક હરખું શાસન જમાયું છે.
શું કરે છે? લોકોને છેતરે છે?
દસ વર્ષથી એક જ ધાર્યો સ્વાદ.
હા,
તમે એક વાર આ પાવભાજી ખાઓ તો માણસ ક્યારેય બીજી જગ્યાએ ખાવા જતા નથી.
પણ કઈની વાત ક્યાંની છે આ?
આ ઘોઘંબામાં આવેલા બસ સ્ટેન્ડ પર મહારાજની પાવભાજી છે.
એવું
લોકો બધા મહારાજના નામથી જ ઓળખે છે.
આ મહારાજ આ એવું શું નામ છે એમનું?
હા, એ પૂછી જો ભાઈ, શું નામ છે તમારું?
શું નામ તમારું?
ઘનશ્યામ.
ઘનશ્યામભાઈ. પણ લોકો બધા મહારાજના હુલામણા નામથી ઓળખે છે. કેટલા વર્ષથી ધંધો કરો છો?
છેલ્લા દસ પંદર વર્ષ, પંદર દસ પંદર વર્ષ.
જરાક જોરથી બોલો ને યાર. કેટલા? દસ પંદર વર્ષથી. અને આમ શું શું બનાવો છો?
પાવભાજી, મસાલા પાવ.
પાઉંભાજી અને મસાલા પાઉં. બરાબર. તો આમ કેવી રહે છે ઘરાકી?
ઠીક ઠાક.
ઠીકઠાક. આ તો આ ભાઈ એમ કહે છે કે બાર આખું ગામ તમે ઈલોડે ચડાવ્યું છે.
એક જ ધાર્યો સ્વાદ ને એક જ વસ્તુ મળે છે, એને કારણે અહીંયા લાઈન લાગે છે. સાંજે છ વાગતા સાત વાગતા પહેલા માલ બધો પૂરો થઈ જાય છે.
એવું
એક એક જણ પચાસ પચાસ હો હો નંગ લઈ જાય છે. આટલું બધું ઘોઘંબામાં આમનું માર્કેટ છે.
શું કહેવું છે તમારું? આ આ ભાઈ કહે છે એ સાચી વાત છે?
એમનું સફળતાનું રહસ્ય એ કઈ રીતે બનાવશે મોનોપોલી આજ સુધી કોઈને કહેતા નથી.
તો મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ મહારાજની પાઉંભાજી અને મસાલા પાઉં. ઘોઘંબાની અંદર આવેલી આ નાસ્તાની લારી છે અને વર્ષોથી અહીંયા પાઉંભાજીનો લગભગ દસ પંદર વર્ષથી ધંધો ચાલે છે. લોકોમાં બહુ ફેમસ છે અને ઘણા બધા લોકો એના વખાણ કરે છે. અને જો ગામ લોકોની અને સ્વાદના રસિકોની વાત કરીએ તો સ્વાદના રસિયાઓ અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં આવતા હોય છે. અને કેટલા વાગ્યાથી આ તમારો ધંધો ચાલુ થાય છે?
એકથી નવ.
બપોરે એક વાગ્યા પછી. બપોરે એક વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધી ધંધો ચાલે છે. અને લગભગ સરેરાશ આશરે આમ કેવો ધંધો, કેટલો ધંધો થઈ જાય છે?
મંદી હે હમણાં તો.
મંદી છે, પણ આમ કેટલો સરેરાશ ધંધો?
અહીંયા જે કરો અહીંયા કે તમારે આઈએ સારો ચાલ, ભગવાન દયાથી બધા કરતો સારો ચાલે છે.
ચાલી જાય, સારો ચાલે છે.
ફર્સ્ટ નંબર છે ઘોઘંબામાં.
તો આપણે જોઈ રહ્યા છીએ પાઉંભાજી, શું શું નાખો છો એની અંદર? શું શું નાખો છો પાઉંભાજીને?
મસાલા, આખા મસાલા તો અમારે અમે દુકાનથી લઈ જાઓ અમને.
શું કહેવું છે આમના વિશે?
છેલ્લા દસ વર્ષથી એક જ ધારે સ્વાદ આવે છે. આખા ગામની અંદર લગભગ વીસ લારીઓ છે, પરંતુ કોઈ એવું નથી જે મહારાજની લારી છોડીને બીજે જાય છે.
બરાબર. તો મિત્રો, આ આખો એરિયા એવો છે કે જે માર્કેટિંગ યાર્ડ, એનાથી સામે આ જે લારીઓ છે આપણે જોઈ રહ્યા છે પાયલ પાઉંભાજી સેન્ટર, અને એ પાયલ પાઉંભાજી એટલે મહારાજની પાઉંભાજી, અને એની અંદર આપણે અત્યારે ઊભા છીએ. તો આ પાઉંભાજીની લારી ઉપર ઘણી ભીડ જામે છે અને અહીંયા એના સંચાલક છે મહારાજ ઘનશ્યામભાઈ. ઘનશ્યામભાઈ, શું છે, શાંતિ ને? અને આ વિસ્તારની અંદર આમ જોવા જઈએ તો ચાઇનીઝના પણ લારીઓ આવેલી છે, અને ચાઇનીઝ સિવાય આ બાજુ પ્રહલાદભાઈની ભેલ પકોડી છે, પછી આ બાજુ અમારા ફેમસ જય અંબે ચાઇનીઝ છે, જય અંબે ચાઇનીઝ, ભોલાભાઈ કનોજિયા, એમની પણ લારી છે. તો બીજી બાજુ ધનલક્ષ્મી dabeli એન્ડ વડાપાવ, ધનલક્ષ્મી, શું નામ આ ભાઈનું?
આ ભાઈનું નામ લવલી છે,
લવલી, પેલી પાનમાં નાખે એ લવલી, અને એમની પણ બહુ ધનલક્ષ્મીની dabeli બહુ ફેમસ છે.
બહુ જ ફેમસ dabeli.
એટલે ઘોઘંબામાં તો સ્વાદના રસિયાઓ માટે આ વિસ્તાર બહુ કહેવા જઈએ તો આમ કે શું કે પેલો ચાંદની ચોક વિસ્તાર કેવો વખણાય છે, એવી રીતે આ માર્કેટિંગ.
એક પાવભાજી, મહારાજની પાવભાજી અને લવલીની dabeli.
હા, ખાઉધરી ગલી, ખાઉધરી ગલી બહુ સુપર નામ છે. અને આજે ઘોઘંબાની અંદર જોવા જઈએ તો હવે આમ રસ એ જ્યુસ સેન્ટરોની પણ ખૂબ જ ડિમાન્ડ વધી ગઈ છે અને લોકો ખૂબ મોટી સંખ્યામાં જ્યાં જુઓ ત્યાં લગભગ પાંચસો મીટરના અંતરે તો આ તંબુ લાગી જ ગયા છે. એની અંદર ક્વોલિટી કેવી છે એ ખબર નથી, સ્વાસ્થ્ય માટે સારું છે કે ખોટું છે એ ખબર નથી, પણ સ્વાદના રસિકો માટે આ ખાઉધરી ગલીની અંદર સ્વાગત છે.